પછી તમે મા બાપને આદર. અહીંના સાયકાટ્રિસ્ટ લોકો કહે છે કે જો તમે મા બાપ માટે રિસ્પેક્ટ હોય, લવ હોય, અને તમે મા બાપ માટે, અરે અતિથિ માટે, કોઈ ગેસ્ટ આવ્યા હોય એના માટે તમે ભાવ હોય, જો ભાવને એમને જુદી વસ્તુ છે. ઘણા ગેસ્ટ આવે ને તો લોકો આવો આવો પધારો, અંદર શું થાય, ક્યાં આવી ચડ્યો એવું કરે. ઉપરથી બોલાવે તમે આવો આવો, તમારી જ રાહ જોતો હતો. અંદરમાં અંદર દુઃખ થાય ને કે ક્યાં લબડી પડ્યા આ બધું. પણ જો પ્રેમથી, જે આપણે આપણા હિન્દુસ્તાન સંસ્કૃતિ તમે જો, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ, આચાર્ય દેવો ભવ, જો આ બધી દેવ સમાન માનવાની વાત છે. પિતા, માતા, અતિથિ, કોઈ ગેસ્ટ આવે દેવ સમાન માન કે ભગવાન પધારેલા છે. જો આ ભાવના હોય તો અહીંના સાયકાટ્રિસ્ટ, અહીંના અમેરિકન સાયકાટ્રિસ્ટ કહે છે કે એનું માઇન્ડ સ્ટીલ જેવું થઈ જાય. બધા આપણે આજે બધું બગડી ગયું તંત્ર, સ્વાર્થ ઉપર ગયા, બધું ભૂલ્યા આપણે. ટેક થિયરી પર, ગીવ થિયરી પર નહીં, આખી આપણી શાસ્ત્રની અંદર ગીવ થિયરી પર છે. ત્યાગ, સમર્પણ, એ બધી ભાવના એ બધી મટતી ગઈ. જો પહેલાં તમને ખ્યાલ હશે, જૂના લોકો હશે ને, આપણા દેશમાં તમે હશો તો ખેતરમાંથી કંઈ લાવો ને શાકભાજી, તો આડોશી પાડોશીને આપતા. બોલો, ધારો કે તમે કંઈ રીંગણા બટાટા લાયા તો પાડોશીને દસ રીંગણા આપ્યો, આ બાજુ પાડોશી દસ રીંગણા. પહેલાં એ ભાવના હતી. ત્યારે મટી ગયા, એને લઈ લઈએ, એના આંગણામાં પડ્યું ને ભેગા કરીને ઘરમાં લઈ આવીએ. એની ભાવના મટી ગઈ હતી. એટલે એ બધું એના કારણ એનો ઉપરથી તમને લાભ જેવું લાગે, પણ તમારું મન ખલાસ થયું. હા, શરીર કદાચ તમને પાંચ રીંગણા ખાઈને શરીર વધશે, પણ મનનો ઘટાડો થયો. જેવું મન તો ગંદુ થયું, કમજોર થયું, વાંકું ચૂકું થયું, જેવું થવા લાગ્યું. અમે ગોંડલ પાસે રામોદ ગામ છે, ત્યાં યોગી બાપા સાથે અમે ગયેલા. પછી યોગી બાપા પેલા અન્નકોટ, જો અંકોટ ધરો છે ને, એટલે અન્નકોટનો ગોંડલ મંદિરનો અંકોટનો પ્રસાદ પછી એ બધા પડીકામાં સ્વામી આપતા હતા. તે એક દાદા હતા, એને ના પાડી, ના ખપે. યોગી બાપા કેમ? તો કોઈ ખાંડ ખાધી જ નથી મેં. એટલે બે પ્રકારની ખાંડ હોય છે, ખબર તમને? એક ડાયાબિટીસ વાળી અને એક આ.
આ ખાંડ કહેવાય નહીં, દેશમાં ને ખાંડ ખાઈશમાં, હા, એટલે બહુ ઘમંડ ના કરીશ તો એમ. એટલે આ દાદાએ બેમાંથી એક એક ખાંડ ખાધી છે. પછી યોગી આપે કે શું ખાવ? કે રોટલા. રોટલા ખાઓ? કેટલી ઉંમર છે? કે સોમાં પાંચ બાકી, પંચાણું. સર હજુ રોટલા ખાઓ? અરે કે સોપારી ભચેડી નાખું, સોપારીને ભૂકા કાઢી નાખું. લો, સ્ટીલ જેવા દાંત, નાઇન્ટી ફાઈવ એજ. સર કરો શું? કે ખેતરે જવું, ત્રણ માઇલ મારું ખેતર છે, અને તે વખતે તો ઓપન એર થિયેટર, સંડાસ જવાનું દેશમાં તો એવું જ હોય ને. અહીંયા અટેચ બાથરૂમ બધું, ત્યાં ક્યાં અટેચ હોય? અહીંયા ફાઇવ સ્ટાર હોટલ, ત્યાં મલ્ટી સ્ટાર હોટલ. અમારે આકાશમાં રાત્રે શું મલ્ટી સ્ટાર, ફાઇવ સ્ટાર શું, ખેતરમાં પડ્યા હોય. તો જો હવે દાદાજી આવે આવે એટલે કઈ બસ બે મણ ઘાસનો ચારો લઈ આવો ભેંસ માટે. એ વિચાર કરે જેવી વાત છે. નાઇન્ટી ફાઈવ એજ છે, સ્ટીલ જેવા દાંત છે, નખમાં રોગ નહીં. અમે પૂછ્યું દાદાને, એમ માથું દુખેલું? એ શું કે માથું દુખું, પેટ કળતર, થાક, કોઈ એને અનુભવ જ નથી કર્યો. લો, કેવું કહેવાય ને. આપણે તો નાના નાના આટલા હોય ને, આમ ટોનિકના બાટલા પાવ, વોટર બડી કમ્પાઉન્ડ ને કોડલીવર ઓઇલ, તો એ લબડાય ને એક ટાંગો આમ જાય, એક ટાંગો ઊભો જ ના રહી શકે. હવે આને કયા ટોનિક મળતા હતા બોલા? રોટલામાં કયા વિટામિન, કયા ટોનિક મળે? તો શરીર જુઓ તમે, તો જો આપણે ના નથી કહેતા, તમે નરિશમેન્ટ, નરિશ ફૂડ ખાઓ એની ના, પણ સાથે તો મન નહીં હોય ને તો કાંઈ કામમાં નહીં આવે તમારે, યાદ રાખજો. Mind is very important. આ બધાની સાથે તમે સુખ, મન સ્થિર હશે ને, પવિત્ર હશે, ગંદુ નહીં હોય, દ્રઢ હશે, you will enjoy. બાકી નહીં થઈ શકે. ચાર પ્રકારનું બળ કહ્યું: શરીર બળ, બુદ્ધિ બળ, મનોબળ ને આત્મબળ. તો શરીર બળથી તમે આ વાઘ ને સિંહ ને હાથી મુકાબલો ના કરી શકો.
પણ બુદ્ધિબળથી હાથી, વાઘ, સિંહને બધાને પકડીને સર્કસમાં ઉપયોગ કરીને લાખો રૂપિયા કમાય છે. જો બુદ્ધિબળ વધી ગઈ કે નહીં? શરીર બળ, બાકી શરીર બળથી આ ડેમ, આ તાપી નદી ત્રણ વખત સુરતને ડુબાડી છે, ખબર છે? હવે ડેમ બાંધવામાં આવે, ઉકઈ ડેમ, તો બધું લાખો એકરમાં પાણી ફરે છે અને પાક ઉત્પન્ન થાય. જે પાણી મારતું હતું એ જ પાણી તારવા લાગ્યું. તમે આમ હાથથી પાણી રોકવા જાઓ, પૂર આવે, ક્યાંય તમને ફેંકી દે, મોટા મોટા ઝાડ ને મકાન ઉખડી જાય ને તમે હું હિસાબમાં. પણ બુદ્ધિથી ડેમ બાંધ્યું, પતી ગયું, ન થઈ ગઈ. તો જો શરીર બળ કરતાં બુદ્ધિ બળ વધે, પણ બુદ્ધિબળ કરતાં મનોબળ વધે. બુદ્ધિબળ ને મનોબળ એક નથી, યાદ રાખજો. હા, કેટલાય બહુ બુદ્ધિવાળા ના હોય પણ તો મનોબળ જોરદાર હોય. અને કેટલાય બુદ્ધિવાળા, અર્નેસ્ટ હેમિંગવે લો, અહીંયા નોબેલ પ્રાઇઝ વિજેતા, નોબેલ પ્રાઇઝ વિજેતા અર્નેસ્ટ હેમિંગવે અમેરિકન, આપઘાત કર્યો એને. કેમ ભાઈ? બુદ્ધિ નથી. નોબેલ પ્રાઇઝ એમને મળે છે? કેટલી બુદ્ધિ તારે તો મળ્યું, પણ will power નતો. હા, એ વસ્તુ આખી જુદી છે. આ એલ્વિસ પ્રેસ્લીની વાત ના કે બુદ્ધિ ઓછી હશે, આટલા એના ગાયનનું ગાયન જે લોકોને બધાને વશ કરે, કેટલી બુદ્ધિ હશે. Will power નતો. રોજના બે હજાર માણસ આપઘાત કરે છે, ડેઇલી ટુ થાઉઝન્ડ પીપલ. આપણે વાત કરીને કોઈ કરી નાખ્યું હશે. વાય? કારણ શું? મનોબળ નહીં, બુદ્ધિબળ છે. અને આપઘાત કરનાર બુદ્ધિજીવી જ હોય છે. મજૂર વર્ગને તો સમય જ નથી આપઘાત કરવાનો. સમય ક્યાંથી કાઢો આપઘાત કરવા માટે? મતલબ બુદ્ધિજીવી ટાયલા વેળા કરે, છું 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 કરે. તો કહેવાનું શું કે જો મન ઉપર જવાનું છે, આપણે સુધારો જે કરવાનું છે ને માઇન્ડ ઉપર. જો ત્યાં મીરાબાઈ, અમે એક જગ્યા ગયા હતા તો બધી પેલી રેકોર્ડ હતી, આપણે ડિસ્ક પહેલાં આવતી ને પેલી his master voice ને ઓલા કૂતરો ભૂંગરા સામે બેઠો એમ બધું આવતી ને પહેલાં, હા, ગ્રામાફોન. એને મેં કહ્યું આ તમે વેપાર કર? ના ના વેપાર નહીં. તમે કહો આટલી બધી કેટલી છે? પચીસ હજાર ડિસ્ક હતી રેકોર્ડ. મેં કહ્યું આટલી બધી? કે હા, કે પહેલું પિક્ચર બહાર પડ્યું ગાયન, બધા બધા પિક્ચર ગાયન છે બધા. મેં કહ્યું શું કરો, વગાડો છો? કે અહીંયા વગાડું છું.
અહીંયા અત્યારે વગાડી તમને કોઈ જૂનવાડી કે ડોગલ કે વગાડે તો પડી રહેશે. હવે પચીસ હજાર રેકોર્ડની અંદર મીરાબાઈનો રેકોર્ડ હોય, આઉટડેટ થાય કહો? હા, એ આઉટડેટ ના થાય, ગમે એટલું હોય ને તમે. મીરાબાઈ છે, નરસિંહ મહેતા, સુરદાસ, તુલસીદાસ, કબીર, આ બધાને આઉટડેટ ના થાય. નક્કર તત્વ છે, ગોલ્ડ. હા, ગમેલા વર્ષો થાય ને, ચારસો વર્ષો થઈ ગયા મીરાબાઈ, તો આઉટડેટ ક્યાં થયું? લાખો વર્ષ આઉટડેટ નહીં થાય. નક્કર પ્યોર તત્વ છે, આત્મતત્વની વાત છે, પરમાત્મા તત્વની વાત છે. અને આપણે અહીંયા તો પાંચ પાંચ મિનિટે બદલાય તમારું. અહીં સિનેમાના ગાયનની કેટલી આવર્ત કહો? સિનેમાના ગાયન મહિનો બે મહિનો પછી ભંગાર. ને મીરાબાઈના કીર્તનો જો તમે આવરદા, કોઈ દિવસ આઉટડેટ થવાનો જ નથી. તો જે આ રસ્તો પકડો, આ મનને મજબૂત કરો, મનને કરો, બીજું બધું કરો, ના નથી કહેતા આપણે. નોકર નોકરી ધંધો ભણવા બધું કરો, પણ જો મન સામે દ્રષ્ટિ નહીં હોય અને મન માટે કંઈ નહીં કરો તો સુખી નહીં થવા.